નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે પ્રાકૃતિક ખેતી કરતા ગોપાલભાઈ બારિયાએ પ્રાકૃતિક ખેતી કરવાથી થતા લાભો વિશે સમજાવ્યું. Story report by Paresh Pandya, Narmada.
આજ રોજ તિલકવાડા ખાતે પ્રાકૃતિક ખેતીના જે જુદા જુદા આયામ આવેલા છે, એ આયામની સાથે ઝેરમુક્ત ખેતી કરવા માટે ખેડૂત જો તૈયાર થાય તો ખરેખર પ્રકૃતિ બચે, માણસનું સ્વાસ્થ્ય બચે અને ભગવાનને સીધો ફાયદો થાય એવી આજે ખેતી કરવામાં આવે છે. ખરેખર ખેડૂત જો પોતાને ખાવા માટે પ્રાકૃતિક ખેતી કરે તો પોતાના કુટુંબનું સ્વાસ્થ્ય પણ સુધરે, સાથે સાથે સારી આમદાની પણ મળે. આજે મારા ખેતરની અંદર પપૈયા માત્ર 200 છોડ 1 લાખ રૂપિયાનું ઉત્પાદન આપી જાય છે. 50 રૂપિયા કિલો પપૈયા લોકો ખેતરમાં લેવા માટે આવે છે, કારણ કે પ્રાકૃતિક પ્રકૃતિના ખોળામાં જે ખેતી કરી છે અને એ ખેતી પ્રાકૃતિક ઢબે જ્યારે કરવાની થાય અને એ પ્રકૃતિના આધારે જો ખેતરમાં આપણે સારું ઉત્પાદન લેવું હોય તો મા ધરતીને રાસાયણિક મુક્ત બનાવવી પડે અને ઝેરમુક્ત બનાવવાથી આપણા ખેતરની અંદર બેક્ટેરિયા સારા રહે અને એ બેક્ટેરિયા આપણા ખેતરની અંદર જબરજસ્ત કામ કરે છે, આપણા ખેતરને ફળદ્રુપ અને ઉપજાઉ બનાવે છે. આજે ખેતરનો કાર્બન ઘટી ગયો છે, કારણ કે રાસાયણિક ખાતર એકલું ઝેર ખેતરની અંદર નાખી નાખીને બેક્ટેરિયા ખલાસ થઈ ગયા છે. આજે ખેડૂત બે બાકડો બન્યો છે, ભાવ નથી મળતા. એનું કારણ છે કે ક્યાંથી ભાવ મળે? આપણે ઉઠીને ઝેર વાપરીએ તો આપણા માલનો ભાવ ના મળે. આજે લોકોની તંદુરસ્તી બનાવવા માટે પણ ખેડૂતોએ જાગૃત બનીને પ્રાકૃતિક ખેતી કરવી પડશે. અને આ વર્ષે હું મારા ફાર્મની અંદર 35 પ્રકારના શાકભાજી કરવાનો છું અને અલગ અલગ વેરાયટી બનાવવાનો છું અને એમાં પણ દેશી બિયારણોથી શાકભાજી કરવાનો છું. એટલે મારા ખેતરની તૈયારી થઈ ગઈ છે, સાથે સાથે મારા ખેતરમાં મોડલ ફાર્મ થયું છે. આજે હું તિલકવાડા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા. મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ. હું 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને સારો એવો નફો લઉં છું. અસ્તુ, જય ગૌ માતા.